નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. આજે B.Ed sem-2 અંતર્ગત એક તાલીમાર્થીઓનો મેસેજ આવેલો કે સર, ભૂગોળની પદ્ધતિમાં આ જે મેથડ છે પ્રાદેશિક પદ્ધતિ, એના વિશે થોડુંક એક્સપ્લેન કરો, સમજાવો તો વધારે સારું રહેશે. તો ખૂબ સરળ પદ્ધતિ છે. તો પહેલાં તો સમજી લઈએ કે મેથડ એટલે શું. જો તમને આ ખ્યાલ આવી જાય ને કે મેથડ એટલે શું, કન્ટેન્ટ એટલે શું, તો તમારે કંઈ પ્રશ્ન વધારે ન થાય. તો મેથડ એટલે ભણાવવાની જે તમારી રીત હોય અને એ રીત એવી હોય કે જે બધે જ લાગુ પડી શકાય, એને મેથડ કહેવામાં આવે છે. અને કન્ટેન્ટ છે એની અંદરનું જે કંઈ, માનો કે એક્ઝામ્પલ તરીકે આપણે કોઈ વાનગી બનાવીએ તો એની અંદર જે કંઈ વસ્તુઓ આવે ને એ કન્ટેન્ટ કહેવાય, પણ એ વસ્તુને કેમ બનાવવાની, બરાબર છે. તો આપણને ખબર છે કે માનો કે સામાન્ય એવી આપણે ખીચડી લઈએ તો એ પણ બનાવવી હોય તો એ અલગ અલગ લોકો દ્વારા અલગ અલગ જે કન્ટેન્ટ એક જ હોય પણ તેમ છતાં સ્વાદ આવતો હોય છે. એમ મેથડનું પણ કંઈક એવું છે. તો આપણે કહેવાય છે કે જેના લગ્ન હોય એના ગીત ગવાય, એટલે તમારો વિષય ભૂગોળ છે ને તો તમારે સર્વશ્રેષ્ઠ ભૂગોળ છે એવું માની લેવાનું. કોઈ પણ પદ્ધતિ હોય તો પ્રાદેશિક કુદરતી પદ્ધતિ છે ને ભણાવવા માટે બેસ્ટ. વિદ્યાર્થીઓને કુદરતી આધારે જ્ઞાન આપવામાં આવે ને તો વિદ્યાર્થી હોશિયાર જ થાય. કારણ કે આપણે કહેવાય કે જેના લગ્ન હોય એ વરરાજાના જ ગીત ગવાતા હોય, ભલે અણવર છે એ જગોમગો થતો હોય તો એમ જ કહેવાય કે જગોમગો વરરાજો થાય છે, બરાબર છે. તો આ એવી વસ્તુ છે. આપણે ભૂગોળના તાલીમાર્થી છે, તમારી મેથડ ભૂગોળ છે, તો ભૂગોળની અંદર તમારી પદ્ધતિ તમને બંધ બેસતી, તમને અનુલક્ષીને આવતી પદ્ધતિ પ્રાદેશિક કુદરતી, બરાબર છે. પ્રાદેશિક અથવા કુદરતી કયો એવી પ્રદેશ પદ્ધતિ આધારે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે તો એ બેસ્ટ છે. તો આ સમજાવવા માટે આપણે આપણી પદ્ધતિને સમજાવવા માટે તો કે કેમ બેસ્ટ છે, કોક એમ કે હાલો હું એમ કહું ભૂગોળની આ પદ્ધતિ બેસ્ટ છે, તો એની સંકલ્પના તમે સ્પષ્ટ કરો કે ભાઈ પહેલા તો કુદરતી પ્રદેશ પદ્ધતિ એટલે શું, સંકલ્પના અર્થમાં તો એટલું યાદ રાખવાનું કે પ્રાદેશિક કુદરતી પ્રદેશ પદ્ધતિ એટલે સમાન એક સરખી આબોહવા ધરાવતા પ્રદેશ હોય, દેશ હોય, ખંડ હોય, રાજ્ય હોય, કોઈ પણ હોય, એને સમાન આબોહવાના આધારે એના ભૌગોલિક જે વિસ્તાર છે એના આધારે પ્રકાર પાડો. અત્યારે મોટાભાગના જિલ્લાઓ છે આપણને ખબર છે તો કંઈક રાજકીય આધારે જ પડે છે, બરાબર છે. કે રાજકીય આધારે તમે જો મોરબી છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે કે કોઈ પણ જિલ્લાની વાત કરી લઈએ તો એની સરહદ છે, હદ છે એ રાજકીય દ્રષ્ટિએ હોય છે. પરંતુ આ પદ્ધતિ એટલે આપણે એવું કહેવાનું કે ભાઈ એના કરતાં તમે પ્રાદેશિક અથવા ભૌગોલિક દ્રષ્ટિએ જે છે એ જિલ્લાઓ અલગ અલગ વહેંચણી કરો, જિલ્લાઓ છે કે દેશ છે કે પ્રદેશ છે કે રાજ્ય છે, બરાબર છે, એને સમાન બનાવો કે સમાન આબોહવા હોય, સમાન જ્યાં પ્રાદેશિક જ્યાં વાતાવરણ સરખું હોય એના આધારે જો પ્રકાર પાડવામાં આવે અને વહેંચણી કરવામાં આવે અને જો ભણાવવામાં આવે ને તો એ છે ને યાદ રાખવામાં સરળ રહે, એને કાર્યકારણના સંબંધથી જોડી શકાય. અને સમાન આબોહવા હોય ને એટલે સમાન જે ભૌગોલિક દ્રષ્ટિની આધારે લોકોનું જીવન પણ એ રીતનું હોય છે. જેમ કે પહાડી જીવન છે, રણ પ્રદેશનું જીવન છે, બરાબર, વરસાદી જે રાજ્યો રહેલા છે એનું જીવન છે, તો એ બધાનું જીવન પણ એના ઉપરથી એને તમે આખું જીવન ચરિત્ર છે એથી માંડીને એની સંસ્કૃતિથી માંડીને બધો અભ્યાસ કરવો સરળ પડે છે. એટલા માટે આ પદ્ધતિ છે એ આપણે કહી શકાય કે ઉપયોગી છે. અને એનો અર્થ એવો છે કે સમાન આબોહવા ધરાવતા પ્રદેશો હોય એને અલગીકરણ કરવું. એ આવી વાત કોને કરી છે? તો કે 1905માં. આ તમને એમસીક્યુ એક માર્કમાં પૂછી શકાય, એટલે આને તમારે યાદ રાખવું પડે, ગોખવું પડે કે 1905માં એક હર્બર્ટસન નામના એક ભૌગોલિક અથવા ભૂગોળવિદ હતા, એમને કીધેલું છે. એની પુસ્તક શું છે? સિનિયર જિયોગ્રાફી નામનું પુસ્તક. સિનિયર જિયોગ્રાફી નામના પુસ્તકમાં આનો ઉલ્લેખ કર્યો છે કે રાજનૈતિકના બદલે કુદરતી પ્રદેશમાં જો વહેંચણી કરવામાં આવે તો વિદ્યાર્થીઓને સમજવા માટે સરળ પડે છે. અને આની હિમાયત પણ કરી છે, આની ઉપયોગિતાની, કે ભાઈ આ રીતના છે, આ મેથડ છે, કુદરતી પ્રદેશ પદ્ધતિ અથવા પ્રાદેશિક પદ્ધતિ એ બેસ્ટ છે. આના આધારે વહેંચણી કરીને વિદ્યાર્થીઓને ભણાવવા જોઈએ તો એ વિદ્યાર્થી છે ને સમજવામાં એને સરળ રહે. અને આ પદ્ધતિ છે એક રચનાત્મક છે. અભ્યાસક્રમ પણ જો આની રીતે રચનાત્મક દ્રષ્ટિએ, જેમ કે આપણે ભૂગોળની અંદર જોઈએ છીએ, ભણીએ છીએ, તો એમાં આપણને ખ્યાલ છે કે મોટા ભાગની જે વહેંચણી છે એ ભૌગોલિક દ્રષ્ટિએ થતી હોય છે. તો કે આ એક સરખી આબોહવા ધરાવતા પ્રદેશમાં વરસાદ, વનસ્પતિ, ખેતીના પાક, લોકજીવન લગભગ સમાન હોય, એટલે તેમાં ઘણું બધું સામ્ય હોય, ઘણી બધી સમાનતા હોય, આપણે વાત કરી એ. અને દરેક બાબતમાં કાર્યકરણનો સંબંધ જોવા મળે છે, એટલે દરેક જોડાયેલા છે ભૌગોલિક દ્રષ્ટિએથી. આથી કુદરતી અથવા પ્રાદેશિક પદ્ધતિ દ્વારા ભૂગોળનું અધ્યાપન વધુ સરળ અને રસપ્રદ બને છે, સરળ અને રસપ્રદ બને છે. આથી તો વિશ્વને એક રાજનૈતિક વિભાગોના બદલે જુદા જુદા કુદરતી પ્રદેશોમાં વહેંચવું આ પદ્ધતિની મૂળ વાત છે. ખ્યાલ આવી ગયો? આ પદ્ધતિ એટલે શું? આટલું જ યાદ રાખવાનું, એટલે પદ્ધતિનું સોલ્યુશન તમારે થઈ જાય. પ્રાદેશિક પદ્ધતિ એટલે શું? તો કે રાજનૈતિક બદલે કુદરતી પ્રદેશોમાં વહેંચણી કરવી અને ભણાવવું. રાજનૈતિક બદલે કુદરતી પ્રદેશોમાં વહેંચવું, બરાબર, એની હિમાયત આ પદ્ધતિની અંતર્ગત રહેલી છે. અથવા આ પદ્ધતિ એવું કહેવા માંગે છે કે રાજનૈતિક વિભાગોને બદલે કુદરતી પ્રદેશોમાં વહેંચવું જોઈએ, એ આ પદ્ધતિની મૂળ વાત છે. જેમાં દુનિયાની લગભગ સરખી આબોહવાવાળા દેશ હોય, વિભાગ હોય, રાજ્યો હોય કે અન્ય વિભાગ સાથે કાર્યકારણ સાથે જે સરખી આબોહવાવાળા હોય એનું માનવ જીવનનો અભ્યાસ કરવો પણ આ પદ્ધતિ ઉપર ભાર મુકાયો છે. તો આ પદ્ધતિમાં એમ કહેવાય છે કે એનું માનવ જીવનનો પણ અભ્યાસ કરવો હોય, આપણે અગાઉ વાત કરીએ એમ, તો પણ આ પદ્ધતિ ઉપયોગી છે અને વધુ યોગ્ય ગણાય છે. બરાબર છે. તો કે વિશ્વના કુદરતના આપણને ખબર છે મુખ્યત્વે 5 અલગ અલગ આબોહવામાં વહેંચેલા છે. તો એ 5ના આધારે જે આખું વિશ્વ છે એની વહેંચણી કરવામાં આવે તો આપણે બધા દેશોને રાજકીય રીતે યાદ કરવા નહીં, પરંતુ પાંચ આધારે કરીએ તો એક વિષુવવૃત્તીય પ્રદેશો. તો વિષુવવૃત્તીય પ્રદેશોમાં આપણને ખબર છે કે એમેઝોન અને મલાયા પ્રકારના રહેલા છે. વિષુવવૃત્તીય પ્રદેશો જે ઉપરી કક્ષાના જે આ દ્રષ્ટિએ રહેલા છે એમાં પછી એક ગરમ અને ઠંડા. વિષુવવૃત્તીય એટલે નહીં ગરમ નહીં મધ્યસ્થ, બરાબર છે. તો અહીંયા ગરમ પ્રદેશો એટલે કે રણ ને સહારાનું રણ ને એ બધા છે, મેદાનો છે. હવે ગરમ સમશીતોષ્ણ એટલે ગરમથી થોડા ઓછા ગરમ, બરાબર, થોડા શીત અને થોડા ગરમ. એમાં ભૂમધ્ય, તુરાન, ઈરાન, મોંગોલિયા, ચીનના વગેરેના પ્રકારે રહેલા છે. ત્યાર પછી લઈએ તો ત્યાર પછીનો પ્રકાર છે સમશીતોષ્ણ. તો સમશીતોષ્ણ પ્રદેશો રહેલા છે, એમાં યુરોપ હોય, સાઇબિરિયા હોય, એટલાસ હોય, તિબેટ હોય, એમાં બે ત્રણ પ્રકાર તમે લખી શકો છો કે આ રીતે વહેંચણી કરે. અને બીજા શીત પ્રદેશો એટલે કે ઠંડા પ્રદેશો, તો એ ટુંડ પ્રદેશો છે, ગ્રીનલેન્ડ પ્રકારના જે છે, બરાબર, વધુ વૃક્ષો જંગલોવાળા છે, એકદમ જ્યાં બરફ વર્ષા થતી હોય એવા ટુંડ પ્રદેશો જ રહેલા છે. એ તો આમ તમે જુઓ તો મુખ્યત્વે પાંચ પ્રકારો છે. પહેલો વિષુવવૃત્તીય, બીજું ગરમ પ્રદેશ, ત્રીજો ગરમ શીતોષ્ણ, ચોથો પ્રકાર સમશીતોષ્ણ પ્રદેશ અને પાંચમો પ્રકાર ઠંડા અથવા શીત. તો પાંચ પ્રકારના આધારે આખા વિશ્વની વહેંચણી થઈ જાય તો વિચાર કરો કેટલા દેશો એ યાદ નથી રાખવાના દુનિયાની અંદર, બરાબર છે. ખાલી પાંચ પ્રકારના ભૌગોલિક દ્રષ્ટિએ વિશ્વ સ્થાન ધરાવે છે અને એની અંદર બધા દેશોનો સમાવેશ થાય છે. તો પૃથ્વીનું જે આ ભૂપૃષ્ઠ જે વાતાવરણ છે, આબોહવા છે, વરસાદની અસર વનસ્પતિ અને પ્રાણી જીવન ઉપર થાય છે અને એ આપણને ખબર છે, જોડાયેલા છે, બરાબર છે. તો આ બધાની અસર માનવ જીવન ઉપર થાય છે. ટૂંકમાં આ બધી બાબતો કાર્યકારણના સંબંધથી પરસ્પર સંકળાયેલી છે. આ પદ્ધતિમાં કુદરતી પ્રદેશોની વિશિષ્ટતા લક્ષ્યમાં રાખીને શિક્ષણ આપવાનો ઉપક્રમ છે, જેથી માનવ જીવન ઉપર થતી અસરોનો અભ્યાસ સરળતાથી કરી શકાય. મેં કીધું એમ એની આબોહવા લઈ લો, એનું ચોમાસું લઈ લો, એનો શિયાળો, ઉનાળો, એ રીતના જે સરખું વાતાવરણ હોય, બરાબર છે, સરખી આબોહવા હોય એ પ્રદેશોને અલગ પાડો અને સમજાવો તો શું થાય છે તો કે એ સરળ રહે છે, રસપ્રદ બને છે. હવે એનો લાભ, મહત્વ, અગત્યતા, વિશેષતા કંઈ પણ પૂછાય ને તો આ જ લખવાનું થાય. લાભ પૂછે, મહત્વ પૂછે, અગત્યતા પૂછે, વિશેષતા પૂછે. ઘણા એમ કે ભાઈ આ જ પદ્ધતિ શું કામ, તો આપણે છે ને જેના લગ્ન હોય એના ગીત ગવાય એમ વખાણ જ કરવાના હોય, બરાબર છે. તો વખાણ કેવી રીતે કરવાના, તો કે આનું મહત્વ એટલા માટે છે કે પ્રાદેશિક પદ્ધતિ માનવ જીવનની વિશિષ્ટ બાબતોના અભ્યાસને વધુ મહત્વ આપે છે. ભૂગોળનું શિક્ષણ માનવ કેન્દ્રી બને છે. જોયું, પ્રાકૃતિક પદ્ધતિ છે માનવ જીવનને વધુ મહત્વ આપે છે, કારણ કે કુદરત પ્રાકૃતિક છે પદ્ધતિ, આ પદ્ધતિ. અને આ પદ્ધતિ કોને માને છે? જીવ, બરાબર, ભૌગોલિકતા આમાં માનવાવાળું છે, બરાબર છે, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ નથી, એટલે માનવ કેન્દ્રમાં રહે છે, એટલા માટે ઉપયોગી છે. આ પદ્ધતિ મનોવૈજ્ઞાનિક હોવાથી શિક્ષણની પ્રક્રિયા વધુ તાર્કિક બને છે.
મનોવિજ્ઞાન સાથે જોડાય છે. માનવ આવે એટલે મનનું વિજ્ઞાન એ બધું સાથે. તો કે મન તંદુરસ્ત ક્યારે રહે? તો કે કુદરતી આબોહવા આધારે એને એમાં રહે, એની વહેંચણી કરવામાં આવે, એને સમજાવવામાં આવે તો એ તાર્કિક બને છે. સામાન્ય રીતે કાર્યકરણનો સંબંધથી જોડાયેલી હોય તેવી સમાજ વિદ્યાની વિષય વસ્તુ શિક્ષણમાં ક્રમિકતા લાવે છે, જેથી શિક્ષણ પર રસપ્રદ બને છે. તો કે ક્રમિકતા ક્યારે આવે શિક્ષણમાં? તો કે ધીમે ધીમે આબોહવા પહેલાં સમજાવો, પ્રદેશો એને લગતા સમજાવો અને પછી એને ભણાવો તો એ ક્રમિક અને રસપ્રદ બને છે. પછી કુદરતી પ્રદેશની વિશિષ્ટતાનો ખ્યાલ એના જેવા સમાન વિશેષતાઓ સરળતાથી સમજાવી શકાય છે અને ધ્યાન પર આવે છે. આથી આપણે સમયનો પણ બચાવ થાય. સરખે સરખા પ્રદેશવાળા ભાઈ આમાં આ થાય, આમાં આ થાય, રણ વિસ્તારના હોય તો એનું જે જીવન હોય એ સમજાવી દો. એટલે બીજાનું કોઈ સહારાનું રણ હોય તો ભલે, અને કચ્છનું રણ હોય તો ભલે, અને કોઈ અન્ય રાજસ્થાન કે કોઈ પણ રણ હોય તો ભલે, તો બધું લગભગ લોકજીવન છે, એમાં ઝાઝો તફાવત હોતો નથી. એટલે સમયનો પણ બચાવ થાય. સમાન પ્રકૃતિ બળો સંજોગો ધરાવતા પ્રદેશો અને તેનાથી વિરુદ્ધ પરિબળો ધરાવતા પ્રદેશોનું તુલનાત્મક અભ્યાસમાં પણ સરળ પડે છે. આ પદ્ધતિના આપણે વખાણ કરવાના એટલે કહેવું પડે કે ભાઈ ઠંડા અને ગરમ આ બે વચ્ચે છે ભેદ સ્વરૂપે તુલના કરીને પણ સમજાવવામાં આ પદ્ધતિ બેસ્ટ છે. ત્યાર પછી વિદ્યાર્થીઓમાં ભૂગોળના સિદ્ધાંતો પરિચિત સંજોગોમાં ઉપયોગ કરવાની શક્તિ વિકસે છે. ભૂગોળના સિદ્ધાંતોનો ઉપયોગ કરી અને જે પરિચિત સંજોગો હોય એના ઉપયોગિતામાં આપણને નકશો અત્યારે જો ઘણા બધા આપણે સમાજ વિદ્યામાં આપણે કાચા હોય તો એ આપણે ત્યારે એ સમયે ભણાવ્યું હોય, બરાબર, કે આ ગરમ પ્રદેશો, આ ઠંડા પ્રદેશો, બરાબર, આ સમશીતોષ્ણ, આ શીત, તો આપણને નકશો હાથમાં આવે ને ત્યારે જ આપણે તરત દેશોને અલગ કરી શકીએ, બરાબર છે. એટલે શું થાય છે કે શક્તિ વિકસે છે. ત્યાર પછી વિદ્યાર્થીઓની જિજ્ઞાસા સંતોષાય છે. કોઈ પણ મેથડની પદ્ધતિ આવે ને એટલે આટલું લખી જ દેવાનું, જિજ્ઞાસા સંતોષાય છે, આનાથી વિદ્યાર્થીઓને રોચકતા આવે છે, આનાથી વિદ્યાર્થીઓમાં રસ વધે છે, આનાથી વિદ્યાર્થીઓમાં આનંદ આવે છે, બરાબર છે. વિદ્યાર્થીઓ હતાશ થતા નથી. આપણે એના વખાણ કરવાના છે ને, તો આવી બધી દરેક પદ્ધતિમાં લખી દેવાનું, કારણ કે એ પદ્ધતિ એના આપણે જેની માટે લખતા હોય એની બેસ્ટ હોય, એનું મહત્વ આપવાનું છે, એટલે મહત્વ એટલે એના વખાણ જ કરવાના હોય, એના લાભ જ બતાવવાના હોય, નુકસાન બતાવવાનું નથી. એની મર્યાદામાં નુકસાન આવશે ત્યારે આપણે નુકસાનની વાત કરશું. પછી તો કહે કે વિશ્વ એકતા માટે માનવ સદભાવની જે તે પ્રદેશના માનવ જીવનના જે સામ્ય અને ભિન્નતા જોવા મળે છે તે કુદરતી સંજોગો પરિબળોને આભારી છે અને વૈજ્ઞાનિક સમજ વિદ્યાર્થીઓમાં વિકસાવવા માટે પ્રાદેશિક પદ્ધતિ મહત્વપૂર્ણ યોગદાન આપી શકે છે. આ પ્રાદેશિક પદ્ધતિ કઈ રીતે યોગદાન આપે છે? તો કે એની સામ્યતા અને ભિન્નતા પ્રદેશની અને લોકજીવનની આ વૈજ્ઞાનિક સમજ વિદ્યાર્થીઓમાં વિકસાવવા માટે આ પદ્ધતિ ઉપયોગી થાય છે. હવે આ પદ્ધતિ એટલે શું સમજાઈ ગયું કે જેમાં આટલું જ યાદ રાખવાનું કે રાજનૈતિક બદલે કુદરતી પ્રદેશોમાં વહેંચણી, જેમાં દુનિયાના દરેક દેશોને સમાન આબોહવાવાળા દેશોને વહેંચી અને કાર્યકારણનો સંબંધથી સમજાવી શકાય છે. આમાં એક પુસ્તકની અંદર વાત કરેલી છે. આ પુસ્તકમાં એની આ પદ્ધતિની વિશેષતા દર્શાવી છે. કોને ભાઈ? હર્બર્ટસને. કઈ સાલમાં? 1905માં. એનું પુસ્તક કયું છે? સિનિયર જિયોગ્રાફી પુસ્તક છે. એટલે આ પદ્ધતિની વાત થઈ ગઈ, એની અગત્યતાની વિશેષતાની વાત થઈ ગઈ. હવે આપણે કહેવાય કે એક સિક્કાની બે બાજુ હોય, એટલા ફાયદા એટલી મર્યાદા હોય. તો મર્યાદાઓ પણ 4-5 જોઈ લઈએ, કદાચ તમને 3 માર્કમાં પૂછાય તો કામ આવે. તો હવે અહીંયા વખાણ નથી કરવાના, હવે શું કરવાનું? આનાથી શું શું આપણને છે ને તકલીફો પણ પડી શકે, મર્યાદા હોઈ શકાય, એનાથી નુકસાન કે આપણે કહી શકાય કે જે એની સીમારેખા મર્યાદા બાંધેલી છે તેની વાત કરીએ તો દુનિયાના કુદરતી પ્રદેશો સમાન પર્યાવરણના આધારે વહેંચાયેલા રચાયેલા છે, પરંતુ પ્રદેશોની સીમા હદ નિશ્ચિત સ્પષ્ટ હોતી નથી. આથી શિક્ષક માટે તેની કેટલીક હકીકતો વિગતોનું નિરૂપણ વર્ણન કરવું મુશ્કેલ બને છે. બરાબર છે ને? આપણે વાત કરીએ કે સરખા પ્રદેશોની વહેંચણી કરવી, પણ એ પ્રદેશ ક્યાં પૂરો થશે? કોઈ એવી સીમારેખા સ્પષ્ટ નહીં દોરી શકાય કે અહીંથી આ પ્રદેશ પૂર્ણ થાય છે અને આ પ્રદેશ અહીંથી આ શીત પ્રદેશ પૂર્ણ થાય ને અહીંથી આ ચોક્કસતાથી આપણે અલગ અલગ પાડી શકાય, પણ એ ચોક્કસ રેખા છે આપણે દર્શાવી શકતા નથી. જેમ કે વૃદ્ધિ અને વિકાસમાં, તો વિકાસમાં છે ને ચોક્કસ ન કહી શકાય કે તરુણ અવસ્થામાં બેઠો, આટલી આજ 19 તારીખ છે ને હું તરુણ અવસ્થામાં બેઠો, એમ ન કહેવાય. વૃદ્ધિ સાથે જોડી શકાય, ભાઈ આટલા વર્ષ થયા, 19મી તારીખે મારો જન્મદિવસ છે કે 20મી તારીખે મારો જન્મદિવસ છે, તો વૃદ્ધિ ચોક્કસતા આવે છે, વિકાસમાં આવતી નથી. એમ આ પદ્ધતિમાં આપણે ભૌગોલિકતાની દ્રષ્ટિએ વહેંચણી કરીએ પણ આપણે ચોક્કસતા કહી શકાતું નથી, એક એની મર્યાદા છે. પછી વિષય વસ્તુ શીખવવાનું શક્ય નથી. કુદરતી પ્રદેશનું જે આપણે કહી શકાય કે એક જ તાસમાં બધું શીખવી શકાતું નથી, કારણ કે આપણને ખબર છે કે ભૂગોળ ભૌગોલિક દ્રષ્ટિએ વિશાળતા છે અને એનો અભ્યાસ કરાવવો હોય તો તુલનાત્મક માટે ઘણા બધા તાસની જરૂર પડે છે. એક તાસમાં બધું ભણાવી શકાતું નથી. એટલે આ પદ્ધતિનો ઉપયોગ કરીને કોઈ પોઈન્ટ ભણાવવો હોય તો 4-5 તાસની જરૂર પડે, એક મર્યાદા છે, સમય વધુ જોઈએ. વિદ્યાર્થીઓ પાસે ભૂગોળના વિશેષ કરીને ભૌગોલિક સિદ્ધાંતો અન્ય સામાન્યકરણનું જ્ઞાન નહીં હોય તો આ પદ્ધતિ એકમનું અધ્યાપન કઠિન, અધ્યયન કઠિન લાગશે. તો આમાં જો શિક્ષક ભણાવશે પણ એને ભૌગોલિક સિદ્ધાંતોનું સામાન્યકરણ કરવાનું એને જ્ઞાન નહીં હોય, એને ખ્યાલ નહીં હોય, બરાબર, શીત પ્રદેશો ક્યાં ક્યાં રહેલા છે, એમાં શું સામ્યતા હોય છે, આ બધું એનામાં પાયાનું જ્ઞાન નહીં હોય તો પણ એને પછી ખ્યાલ આવશે નહીં, અઘરું લાગશે, એની મર્યાદા છે. આ પદ્ધતિમાં વિષય વસ્તુનું પુનરાવર્તન વધી જવાની, વિષયાંતર થઈ જવાની શક્યતા વધુ રહે છે.
વિષય વસ્તુનું પુનરાવર્તન થાય, ફરી ફરીને ભણાવવું પડે અને વિષયાંતર થઈ જવું. એટલે આ વાત કરતાં કરતાં પદ્ધતિમાં કોઈ પોઈન્ટ કે કોઈ દેશ કે કોઈ પ્રદેશ વિશે સમજાવતા હોય તો એમાં પછી એને લગતી ઘણી બધી બાબતો નીકળે અને સમજાવતા સમજાવતા એમાં તાસ પૂરો થઈ જાય, મહત્વનું બાકી રહી જાય. મેં નક્કી કર્યું હતું કે 10 જ મિનિટનો વીડિયો બનાવવો છે, પણ વાતો એટલી બધી થઈ ગઈ, બરાબર છે. એટલે આ શું થાય કે વિષયાંતર થઈ જવાની શક્યતા રહે છે. આ પદ્ધતિમાં તમામ પ્રદેશના શિક્ષણના પ્રદેશ બદલાતા હોવા, શિક્ષણ તો એક જ અભિગમ પદ્ધતિએ થતું હોવાથી વિદ્યાર્થીઓમાં નીરસતા વ્યાપે છે, કંટાળો જન્મે છે. કંટાળો જન્મે ને લેક્ચર લાંબો થાય. મારે વીડિયો ટૂંકો જ કરવો છે એટલા માટે જ કે ભાઈ વધારે લાંબો કરીશ તો પછી નીરસતા આવે. તો હવે મર્યાદાઓ આમ કરીને પૂરી કરી કે આ નાની ઉંમરમાં ભણાવી ન શકાય, સમજાવી ન શકાય, આના માટે પરિપક્વતા જોઈએ, આ પદ્ધતિ માટે પ્રાદેશિક જ્ઞાન જોઈએ, એ ન હોય તો ચોક્કસતા આવતી નથી અને નીચલા ધોરણના વિદ્યાર્થીઓ માટે ઉપયોગી પદ્ધતિ નથી. આ મર્યાદાની વાત કરી તો આમ આપણે કહી શકાય કે મર્યાદાઓ હોવા છતાં ક્યાંક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ કે કોલેજ કક્ષાએ આ ભૂગોળ શિક્ષણની પદ્ધતિ માટે અતિ મહત્વની પદ્ધતિ એટલે આપણી પ્રાદેશિક કુદરતી પ્રદેશ પદ્ધતિ. તો આ સમજાઈ ગયું હશે મારા ખ્યાલ મુજબ. આટલું તમે લખી દો એટલે તમને 3 માર્ક કે 5 માર્કમાં લગભગ આનાથી વિશેષ કાંઈ બહાર નહીં જાય. તો છતાં પણ તમને ન સમજાય તો કોમેન્ટ કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો, અને કંઈ ન સમજાય તો આ જે તાલીમાર્થી આવી રીતે મોકલેલી પીડીએફ કે મને આ પોઈન્ટ સર સમજાવો, તો આ રીતે તમે પણ મારા વોટ્સઅપ નંબર 9879325359 ઉપર મોકલી શકો છો. અને હું તમને એક્સપ્લેન કરીને વીડિયો બનાવીને સમજાવીશ અને લેક્ચર પણ લઈશ. જોશી સરના જય શ્રી કૃષ્ણ. વીડિયો સારો લાગે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.